નમસ્કાર દર્શક મિત્રો, આજે એક એવી વાત કરવાનું છું કે અત્યાર સુધી ગુજ્જુ ફિલ્મ્સ યુટ્યુબ ચેનલ પર કલાકારોના ઇન્ટરવ્યૂ આવતા હતા, કલાકારોના મનની વાત જાણતા હતા, પણ જેનામાં ટેલેન્ટ છે, રાહુલ જેવા ઘણા બધા ક્રિએટરો છે કે એમને સક્સેસ કેવી રીતે મળી, સ્ટ્રગલ કરી છે, એમના મનની વાત કોઈ જાણતું નહોતું. તો એક મેં નવી ચેનલની શરૂઆત કરી છે, એક નવો મેં ઉદ્દેશ્યથી ચેનલ બનાવી છે કે જેનામાં ટેલેન્ટ છે, જેને પબ્લિક પ્રેમ આપે છે, એમના મનની વાત, એમના સક્સેસ પાછળ જે સ્ટ્રગલ કરી છે, જે મહેનત કરી છે, એના વિશે જાણવા માટે એક નવી ચેનલની શરૂઆત કરી છે. તો એમાં ઘણા બધા ક્રિએટર્સના ઇન્ટરવ્યૂ આવશે જેમણે ખરેખર મહેનત કરી છે. તો રાહુલભાઈનું સૌપ્રથમ ઇન્ટરવ્યૂ આવવા જઈ રહ્યું છે Man Na Samvad YouTube channel પર. રાહુલભાઈ, તમે કંઈક કહેશો?
બસ કંઈ નહીં, એમ કે આપણા મેહુલભાઈની નવી ચેનલ છે Man Na Samvad. તો મિત્રો, ભગવાન માતાજી મારા મમ્મીના આશીર્વાદથી મેહુલભાઈની ચેનલ પર મસ્ત ચાલે અને મારું પહેલું ઇન્ટરવ્યૂ છે, જોજો, બહુ મજા આવશે. મારા બધી મનની વાત એમને મેહુલભાઈએ બધી વાત કરી છે. તો જય માતાજી.
બસ.